નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટામાં કોંગ્રેસનું SIR ની કામગીરીને લઈ મામલતદારને આવેદનપત્ર. SIR ની કામગીરી વિરુદ્ધ કોંગ્રેસના દેખાવ. SIR માં ફોર્મ સાતમાં ખોટી રીતે મતદારોનો મતાધિકાર કાપી નાખી ષડયંત્ર રચ્યાના આક્ષેપો સાથે આવેદનપત્ર આપ્યું. ઉપલેટા કોંગ્રેસ સંગઠન સાથે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા મામલતદાર કચેરી. ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવી ષડયંત્ર બંધ કરવા કરાશે માંગ. શહેર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં લોકોએ મામલતદાર કચેરી સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપ્યું. માઇનોરિટી સમાજના મતદાર યાદીમાંથી નામ કામ કમી કરી નાખ્યા છે, તેમાં ચૂંટણી પંચ દ્વારા યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરા કોંગ્રેસ દ્વારા કરાઈ માંગ.
લાખાભાઈ ડાંગર, તાલુકા કોંગ્રેસ સમિતિ ઉપલેટા. આજરોજ ઉપલેટા મામલતદાર મુકામે SIR ની કામગીરીમાં જે પ્રથમ મુસદ્દો જાહેર થયો છે મતદાર યાદીનો, એમાં જે લોકોના સાત નંબરના ફોર્મ ભરી અને ગેરરીતિઓ જે કરવામાં આવી છે, એ ગેરરીતિઓને લઈ અને એક જ કોમ્યુનિટીને ટાર્ગેટ કરી અને નામો જે રદ કર નામો જે રદ કરવા માટેની અહીંયા પ્રવૃત્તિ જે કરવામાં આવી છે એની યોગ્ય તપાસ થાય અને એમાં જે પણ લોકો આ જે ફોર્મ અહીંયા રજૂ કર્યા છે એનાની એની ખરાઈ થાય અને સીસીટીવી કેમેરા દ્વારા એનું બધું જ એમનું ખરાઈ કરવામાં આવે અને એની ઉપર યોગ્ય કાર્યવાહી થાય એ પ્રકારની માંગ સાથે આજે ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ અને માઇનોરિટી દ્વારા આ આવેદન અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મોટા ભાગે માઇનોરિટી સમાજના લોકોના મતદાર યાદીમાંથી પ્રથમ મુસદ્દામાંથી નામ કાઢી નાખવા માટેની જે આ પ્રવૃત્તિ કરનાર લોકો છે એને ભારત સરકારનું જે ચૂંટણી પંચ છે એ કડકમાં કડક કાર્યવાહી કરે. સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ દ્વારા આ જે કાર્યવાહી જે પ્રવૃત્તિ કરનારા લોકો છે એને ખુલ્લા કરવા માટેનું આ આવેદનપત્ર અને જહેમત બધાએ ઉઠાવી છે અને સમગ્ર ગુજરાતમાં હજી આજથી પણ અમે તીવ્ર કાર્યક્રમ આપવાના છીએ.
હું જયદેવસિંહ વાળા, પૂર્વ તાલુકા પંચાયત ચેરમેન. આજે આ સરકારની અંદર SIR ની જે કામગીરી ચાલુ હતી એની અંદર ઈરાદાપૂર્વક કે સરકારને ખ્યાલ છે કે જે મતદારો કાયમીને માટે કમિટમેન્ટ મતો હોય કે કોંગ્રેસના મત છે, એ મતોને જોઈ ઝાંખીને કાયદેસર રીતે ઈરાદાપૂર્વક એને કાઢ્યા છે. ત્યારે આજે અમે કોંગ્રેસ પાર્ટી આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલું છે અને આનો અમને ન્યાય નહીં મળે તો હજી પણ અમે ઉચ્ચ અધિકારીને પણ આવેદન આપવાના છે અને ધરણા માટે બેસવાના છે. બીજા નંબરની વાત એ છે કે જે તાલુકા પંચાયતની અંદર જે મનરેગાની ચ- યોજના ચાલુ હતી એનું પણ નામ એનું બદલાવી અને અત્યારે જે કામગીરી હાવ ઠપ થઈ ગઈ છે, જે જે મજૂરોનો જે રોજીરોટી મળવાની હોય એને પણ અત્યારે રોજીરોટી મળવાનું બંધ કર્યું છે. તો આ સરકાર એની તાનાશાહી ચાલુ છે અત્યારે. તો અત્યારના સમયની અંદર ચૂંટણી નજીક આવી રહી હોય અને ટૂંક સમયની અંદર આ મતદાર યાદીના જે કાંઈ છેડા કર્યા છે એનો સુધારો નહીં થાય તો અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરાવશું અને આમ બધા ગામડાની અંદર જે કાંઈ મતદારો છે એ મતદાન નહીં કરે એવું પણ અમે કરાવશું. આવી અમારી તૈયારી છે.